નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો મિશન ક્લીન વડોદરા, નશામુક્ત વડોદરા અંતર્ગત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજા સાથે એક ઈસમને પકડી પાડતી વડોદરા શહેરની લક્ષ્મીપુરા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મિશન ક્લીન વડોદરા, નશામુક્ત વડોદરા અંતર્ગત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજા સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની લક્ષ્મીપુરા પોલીસ. આ કામગીરી દરમિયાન મોહિત જીતેન્દ્રભાઈ ખેતલા નામક આરોપીની અટકાયત કરવામાં આવી છે. સાથે જ નહીં પકડાયેલ આરોપી તરીકે સુરત લિંબાયત મીઠી ખાડી ખાતે આવેલ આશરે સાહીઠ વર્ષના મુસ્લિમ કાકા, જેઓની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. આ સાથે જ કુલ કિંમત રૂપિયા તેર હજાર એકસો પચાસનો મુદ્દામાલ કબજે કરી આગળની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.